કોણ કેમ ડિલેટ?
બંધ કર ભાઈ, ડિલીટ મેરી, ડિલીટ મેરેલ.
હું કામ?
કાંઈ આપણે શૂટ બૂટ કરવાનું નથી થતું અહીંયા.
એટલે
કેમેરો કોને ચાલુ કરવાનું કીધું તમને? કેમેરો બંધ કરો ને, ગમે ત્યારે Vlog જ ઉતરો.
હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો સવારે વાગી જશે 10 અને વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આજે હું એકલો જ છું, કેમ કે હવે ઘરે તો હું એકલો જ હોઉં. મીરાજી છે ભણવા, ટિંકુ જશે તળાજા અને મારા પપ્પા અને મારા બા ગયા છે મારા પપ્પાના મામાની ઓલે આંટો મારવા. તો હું અત્યારે તો હાવ એકલો છું અને ટબુબેન જશે કપડાં ધોવા. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેતો, જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો. તો આપણે જવાનું છે અત્યારે કરસાવ, કેમ કે મારો ભાઈબંધ હૃદય છે અને પપ્પાને લેવા જવાના છે. તો હાલો તું પહેલાં એને ઘેરે જઈ આવું. તો આપણે હૃદય ઘેરે પહોંચી જશે અને અમારે જવાનું છે કરસવા, કેમ કે ભેંસ લેવાની છે ને. તો આને પપ્પા ગયેલા છે ભેંસ જોવા, તો એમ કેમ કે એને લેવા જવાનું છે.
લેવા જવાના.
તો અહીંથી ગાડી નથી, ગાડી ત્યાંથી લાવવાની છે. તો આ ત્યાંથી હાકીને વેચી અને અત્યારે મને મેકવા જાવશું કા.
હા હા
તો અમે જતા કરસા, કેમ કે આના બપ્પા ગયેલા હે ભેંસ જોવા કા, ભેંસ લેવાની છે ભાઈને.
લેવા જઈ.
તો એના બપ્પા ન્યા હે, ગાડી નથી એટલે હું કહું હાલ તો હું આવું તને મેકી જાવ. તો વચમાં દયાળ ગામ આવતું એટલે કે જેકભાઈનું ગામ, તો એને મેળા વિનાનું તો ન જવાય. તો ભાઈને ફોન કર્યો છે, હમણાં અહીંયા આવે છે. અત્યારે અમે ઊભા છે બસ સ્ટેશને. તો અમે થોડીક વારમાં આવું, ત્યાં ઊભા રહે એમ કીધું છે, હમણાં આવે છે. હાલો, અમારે જનકભાઈ જે આવતા નથી અને આ ભાઈ કંટાળી જાય બેહી બેહીને કા.
કેટલી વાર લગાડી દીધી હું, કેટલી વાર લગાડી દીધી.
હે બહુ વાર લગાડી અને તાવ આવી ગયો એમ કે છે, એવું હે?
દવા લેવા આવી
દવા લેવા આવી તો. તો કાંઈ નહીં, આપણે હવે વાટે ઊભા તો ઊભું તો રહેવું જોઈએ કે ભાગી તો નહીં જવાય. હમણાં આવશે થોડીક વારમાં. તો ભાઈ આવી ગયા છે જો આમાં તો એટલે હે
કોઈ પૂછ્યું કોને તમે? પૂછ્યું કઈ અમારા ગામમાં આવો?
હું શું કોઈ એટલે
પૂછ્યા ગાઈશા વગર અમારા ગામમાં ગળી નહીં જવાનું તમારે.
એટલે ભાઈ અમે તો આમ બાજુના ગામમાં જતા, હું કેમ બંધ હું કામ?
કેમેરો બેમેરો બંધ કરો, હાલો કરી ગયો. શૂટ બૂટ કરવાનો હોય, ગમે એવો Vlog જ શૂટ કરવાનો હોય તમારે.
એટલે ભાઈ Vlog ઉતારવા તેને ફોન કર્યો, ભાઈ બંને મળતા જઈએ એમ.
ને હું ત્યાં અહીંયા તમે Vlog ઉતારવા આવ્યા?
તો
હું ભાઈ હવે તમે કે કામેથી આવ્યા?
કેમેરો બંધ કરવાનો હું કામ કહો?
કેમેરો બંધ કરો ને, ગમે ત્યારે Vlog જ ઉતારો. કેટલા ઉતારવા તારે Vlog? ભાઈ કેમેરો કોને ચાલુ કરવાનું કીધું તમને?
એટલે ભાઈ Vlog બનાવી છે એમાં કોણ કેમ ડિલેટ હું કામ?
બંધ કર ભાઈ, ડિલીટ મેરી, ડિલીટ મેરેલ. કાંઈ આપણે શૂટ બૂટ કરવાનું નથી થતું અહીંયા.
એટલે ભાઈ અમે તો ખાલી Vlog શૂટ કરીએ, એમાં તમારો શું વાંધો?
વાંધો કાંઈ નહીં, મસ્તી કરું મારો ભાઈ.
તો આમ નો હાલે ભાઈ, આવું થોડું હોય.
અહીં દુકાન નહોતી ખુલી મારા?
ખુલે જ હતી પણ એ ભાઈને તમારે ફોન નતો આવ્યો.
મારે એમાં તો આવ્યું કે જયદીપ ને આવેલા છે ગામમાં એમ. હું તો ગામમાં ચાલ ને બેસ સોડા આમ સોડા પી હાલો, એની બૂસ મારી.
એ અત્યારે એની દુકાન બંધ છે. એટલે બંધ છે પણ દુકાન કાંઈ વાંધો નહીં.
ફોન કરું.
હાલો Vlog તો બનાવવો પડે ને, કન્ટેન્ટ કાંઈ ન હોય તો. હા
કન્ટેન્ટ કઈ ન હોય.
હા, તો એટલે તમારે પાસે આવવું પડે એમ.
કઈ બાજુ જતા?
કાંઈ નહીં, આ ભાઈના બપોરને લેવા જવાના હે.
હા,
મેં કીધું તો ભાઈને મળતા જઈએ એમ.
એવું તેમ આમ તો હું ગામમાં આવતો હોય.
પેલા ભાઈએ પ્રેન્ક કરી નાખ્યો અને હવે લાવ્યા છે સોડા પીવા. હા, આવું ન હોય હો પછી.
આને છે કે સ્પેશિયલ અહીંયા અમારા ગામમાં આવે ને એટલે એને લીમકા સોડા પીવી પડે,
આ દુકાને તો એને એકની એક જ પીવાની, બીજી એક નહીં કા.
લીમકા જ પીવાની. હા,
તો સોડા પી લીધી છે અને હવે ભાગવાનું છે અમારે ઘેરે, અને જેકભાઈ જાય છે એની ઘેરે કા.
આ વખતે સીધા ઘેર હો, ગામમાં આવીને ફોન નહીં કરવાનો.
હું હે ને ગમે ત્યારે આવું ને એટલે અહીં બસ સ્ટેશન પોગું ને એવા ફોન કરું કે હવે અહીં પોગી ગયા, આવી જાવ તમે એમ કા.
એટલે હવે ઘેરે વહી આવો.
હવે આવતી ક્યારે ડાયરેક્ટ ઘેરે પોગીને ફોન કરશું. કાંઈ વાંધો નહીં, સારું હાલો તો.
સારું હાલો, મળીએ પછી.
હા,
સબસ્ક્રાઈબ કરતા જાઓ.
તો ઘરસાલથી વ્યવા છીએ અને અહીંયા ઓલાને ઘેરે પોગી ગયા તો અહીંયા હેવ ને એવું બધું બની ગયેલું હતું. જો સવારે ગયા એ વાત કાંઈ પ્લાન નહોતો. અત્યારે હેવ ને એવું અમારે દેવબેને બનાવી નાખ્યું કા. તમે જ બનાવે કે પછી તમારે હાહુ મળે?
મારે આવું નહીં મેં.
તો વાંધો ને, મસ્ત એની હે. તો હવે બનાવવાની કીધી છે તો ખાવા આવી. હે હા છે, હા છે, હા લે.
હાજે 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 આવજે. અમારો બીજો આવે એમ થાય.
જો અમારે વિજુભાઈ ની આવી ગયા હે. કેમ છે હારું ને? કેમ છો પછી આમ ભેંસનું? હે વિજુભાઈ, ભેંસ લેવાની છે શું છું?
કોના પણ ભેવાળો ને પૈકું કોઈ.
હવે આવી ગયા છે, એમ લઈને આવ્યા છે એમ કેવી ભેંસ નહીં, એ તો જોઈને આવ્યા, અમને થોડી ખબર હોય કેવી હોય.
કાં છે ભે? કેવી છે?
અમે તો લેવા ગયા, અમે ભેંસ જોવા નતા ગયા, અમે તો મારા આતાને લેવા ગયેલા.
કાં છે તારા હતા?
એ આમ તો ભઠ્ઠી ચાલુ હોય ત્યાં ગયા.
હશે.
હા
ખોટું બોલે.
હા, તો કાંઈ નહીં લે, અમે તો ગયેલા હતા એને લેવા જ ગયેલા હતા. હું નરદેવી હવારું ભેં હારી નથી એમ કેતો બોલો હો.
ભે હારી નહીં એમ.
હા, હારી નથી. તો વાગી જશે 2 અને ભૂખ લાગી જશે ફૂલ, કેમ કે સવારનું કંઈ ખાધું નથી. તો અત્યારે ખાવા બેસી જશું અને ખાવામાં છે જો ઓળો છે અને રોટલી, કેમ કે મજા જ આવશે ખાવાની. કેમ કે ઓળો દિવસે હોય ને તો બહુ મજા આવે, હાજ કરતા દિવસે મજા આવે ખાવાની. તો પેલા ખાઈ લઈએ. હું જમવા બેઠો એ પેલા ભૂરો આવી ગયો તો મારી ટેવ જ છે પેલા ભૂરાને દેવાનું પછી મારે ખાવાનું. તો હું ગમે ત્યારે ખાવા બેહું એટલે ગમે ત્યાંથી આવી જાય પેલા. તો વાગી ગયા છે 4 અને દાદા ભેહું લઈને આવ્યા છે અને તરબૂચ ખાય છે. તરબૂચ મળ્યું છે તો ખાય છે અને ગઢામાં અહીંયા બનાવે છે સા. તો આજ મજા નથી કા ગઢામાં?
નહીં, દર્શન દેવરાય.
હરીસન દેવરાલ છે, તાવ ને એવું આવી ગયેલું છે. હા, તો તરબૂચ ખાય.
તાવ આવી ગયેલો હતો તે દર્શન દેવરાયું રાતે સાહેબ પાસે. તે અત્યારે બેકાર છે.
અત્યારે બખાર હોય, સવારે હુતા હા કા, કાલે હુતા હા ને 2 દિવસ હુતા અને આજ પાછી દવા લીધી એટલે બેખારું
બે દી હુતા. દવા તો કાલે લીધી પણ ટીકડીઓ નો ફેર પડ્યો એમ.
છે. કાલ ખાલી દુકાન આવી પડી એ પી છે.
ના ના, લાવ્યા હા ને તાર બપ્પા.
આજ હરીસન દીધું. તાવ જ આવે કે બીજું કઈ?
તાવ ને ઉધરે, શરદી, માથું.
આ હળવું પડી ગયું.
તો હરીસન દીધું એટલે આજ બે ખારું છે. તો અત્યારે બને છે ચા અને દાદાની ખાય છે તરબૂચ. અને અમારા સાહેબ શું છે એલા? હે તરબૂચ, તરબૂચ અહીંયા જોવે છે, જો બાંધે છે આ બે તરબૂચ આટું. કા લઈ લે કેવા આપણે લઈ લે, લઈ જા હે હો બધું પીડ્યું છે કે એને પીડ્યું છે. તો જો સા બને છે તો સા માં પી બધું.
તો મારા તો ડુરિયા ઉતારે બધે.
હે તો સેવ હુકાઈ જશે તો અમારે આય ભરે છે ડબ્બામાં. કા કેદી બનાવવાની કેદી છે, ખાવા પોગી જાય.
તો તારે જ્યારે ખાવે ત્યારે બનાવજો.
તમે કહો તે દી, અમારે એમ ન કહેવાય ને અત્યારે જ બનાવ. હું તો એમ કહું અત્યારે બનાવો, અત્યારે બનાવીશો. હે અત્યારે બનાવીશો?
અત્યારે તો આમાં આળસ.
આવા સડે. તો સેવ હુકાઈ ગઈ ભરે છે ડબ્બામાં. હું ખાલી મસ્તી કરવા, મારે આ યાર મજા આવે મસ્તી કરવાની. અને ઓલાને તા હે ઈ Vlog હાલે. અને આને આવી જશે તાવ, પોતા મેકવા પીડા કા
હા, નહીં, અહીંયા આવ્યા બધું શાક ને એવું ખોટી ગયું ત્યાં મન તો.
તેલ મરચું ખાય છે. અને એમાં પાછો તાવ આવી ગયો એમ કે તો એની ઉપર તેલ મરચું ન ખવાય ને. તો અત્યારે આપણે આવી ગયા છીએ બાપા સીતારામની મઢીએ રીલ ઉતારવા. કેમ કે રીલ મારી ઘણા ભાગે રીલ અહીંયા જ ઉતારું, કેમ કે લોકેશન અહીંયા સાંજનું 5 વાગ્યા પછી સારું આવે એટલે અહીંયા જ ઉતારું. બીજા એક બીજી જગ્યાએ હોય પણ કોક કોક હોય બીજી જગ્યાએ, બાકી તો અહીંયા જ હું રીલ ઉતારું. તો પહેલાં આપણે રીલ ઉતારી નાખીએ, પછી વ્લોગમાં મળીએ પાછા. તો મઢીએથી આવ્યા છે રીલ ઉતારીને અને મારા બા ની આવી ગયા કરસાવથી કપડાં ધોવે છે. ધોવાઈ ગયા?
ના રે ના, તો પીડા.
હજી પીડા છે. ભૂરો આવી ગયો તો હું આવ્યો ને એટલે તરત આવી ગયો. તો આમાં હડફે જાય, તમે જોવો ને તો જોજો. હું હમણાં પહેલાં હડફાઈ ભોગી જાવ એટલે ડાયરેક્ટ અહીંયા થશે, તમે જોજો. હા ના, એ મીંદડે છે ને એટલે બીવે છે. બાકી હું આવું ને એટલે એ અહીંયા જ ભોગી જાય. તો હું કઈ ભાગ ભાગ લાવ્યા કે?
ના હોય કર હાલતી લાવ.
તો
કાંઈ ને લાવ, હરીફાન હિંગુ લાવ, રીંગણા લાવ.
તમ તો આપણે કંઈક ગયા હોય ને તો આપણને કઈ લાવ્યા કે આમનું વી આવ્યા, તો આપણે કહીએ ને આમનું વી આવ્યા. મીરાબેન વી આવ્યા ભણી વી આવી ભણી.
હજી હાથે ધરાક લાવ્યા.
હા.
હે હું લેશન આપ્યું?
હા. લેસન.
હા,
સ્વાધ્યાય ને 10 વિકલ્પો.
10 વિકલ્પ લખી નાખો. હાલો તો
આગળ લખવા માંડો.
નગર પછી પાછો ફોન આવે સાહેબનો, ખબર છે ને, એક દિવસ કાઢી મેકી છે.
એ એક જ દિવસ, બીજો દિવસ નહીં.
તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને Vlog જોવાની મજા આવી હોય તો એક કોમેન્ટ કરી દેજો નાની એવી. તો મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.